નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes YouTube channel પર સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સોલ્વ કરવાનું છે ગાલાનું છેલ્લું પ્રશ્નપત્રનું છેલ્લો વિભાગ, પ્રશ્નપત્ર છ ની અંદર આજે આપણે સોલ્વ કરીશું પાંચ પાંચ માર્ક્સના જમ્બો ક્વેશ્ચન. જો ટોટલ છ પ્રશ્નો આવે છે એટલે આપણે ત્રણ ત્રણના બે ભાગ પડેલા છે. આજે પેલા ત્રણ પ્રશ્નો સોલ્વ કરીએ. આપ સર્વે જાણો છો gala assignment બુક લોન્ચ થઈ છે ધોરણ બારની અંદર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએ માં પ્રશ્નપત્ર છ માં સેક્શન ઈ માં પેલો પાંડુ સોલ્વ કરાવવાનો છું. વિદ્યાર્થી મિત્રો, gala assignment લોન્ચ થઈ ચૂકી છે. ઘરે બેઠા માત્ર બસો નેવું રૂપિયામાં ગાલાની ખરીદી કરી શકાય છે. હોમ ડિલિવરી ફ્રી છે. નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, અથવા તો તમે વિદ્યાર્થી મિત્રો અહીંથી પણ જે મોબાઈલ નંબર આપ્યો છે ત્યાંથી પણ ખરીદી કરી શકો છો. ગાલા પ્રકાશન એક સ્માર્ટ ડીજી બુક લોન્ચ કરી છે, જેમાં તમને સંપૂર્ણ મટીરિયલ મળી જવાનું છે. આ સ્માર્ટ ડીજી બુક જો તમે ઇન્સ્ટોલ કરવા માંગો છો તો ક્યુઆર કોડ આપેલો છે. આ બધી જ માહિતી ફિલઅપ કરશો, એક્સેસ કોડ એન્ટર કરશો એટલે તમને બધી જ માહિતી મળી જશે. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે જાણો છો ગાલા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યું છે. ત્રણસો થી વધુની ખરીદી પર પંદર ટકા સુધી ડિસ્કાઉન્ટ છે. કોડ છે એન એ વી એક પાંચ અને પાંચસો થી વધુની ખરીદી પર વીસ ટકા સુધી ડિસ્કાઉન્ટ છે. કોડ છે એન એ વી બે ઝીરો. ઓનલાઈન નીચે લિંકમાંથી પણ ઓર્ડર આપી શકો છો. હોમ ડિલિવરી ફ્રી છે અને અહીં મોબાઈલ નંબર પણ કોલ કરીને પણ તમે ખરીદી કરી શકો છો. સેક્શન એની અંદર વિદ્યાર્થી મિત્રો છ માંથી કોઈ પણ લખવાના કેટલા છે? ચાર. માર્કેટિંગ સંચાલન, ગુજરાતીમાં કહેવાય એને બજાર સંચાલન અને સાદી ને સિમ્પલ ભાષામાં કહેવાય ફોર પી. અર્થ આપી તેની કાર્ય ની ટૂંકમાં સમજૂતી આપો. માર્કેટિંગ સંચાલન એટલે શું? તો કે જ્યાં છે ને ગ્રાહકોની જરૂરિયાતોને સંતોષવી અને તેની માંગમાં પરિવર્તન લાવવું, ઉત્પાદિત થયેલ વસ્તુ ગ્રાહક સુધી પહોંચાડવી, આને કહેવાય છે બજાર પ્રક્રિયા સંચાલન. મતલબ કે તમારે ગ્રાહકની જે જરૂરિયાત છે એને સમજવાની છે અને એના પ્રમાણે માંગમાં પરિવર્તન લાવવાનું છે, એના પ્રમાણે ઉત્પાદન કરવાનું છે અને ગ્રાહક સુધી તમારે પહોંચી જવાનું છે. આને કહેવાય છે બજાર સંચાલન. ફોર પી આવે છે, આપણે બધાને ખબર છે. એમાં આપણે પ્રાઇઝ, પ્લેસ, પ્રમોશન અને પ્રોડક્ટ, આ રીતે આપણે ભાગ પાડ્યા છે. Price, place, product, promotion. Price એટલે કિંમત, પ્લેસ એટલે જે સ્થળેથી આપણે વસ્તુનું વિતરણ કરવાનું છે, વિતરણ વ્યવસ્થાનું ખર્ચ, પ્રમોશન એટલે અભિવૃદ્ધિ અને પ્રોડક્ટ એટલે પેદાશ. અહીં એક શબ્દ વાપર્યો છે મિશ્ર. પેદાશ મિશ્ર એટલે શું? બે કે તેથી વધુ વસ્તુઓનું ઉત્પાદન કરવું. જો એકમમાં બે કે તેથી વધુ વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે તો એક વસ્તુના રંગ, રૂપ, આકાર, કદ, સ્વરૂપ, ગુણવત્તા, પેકિંગ વગેરે પ્રશ્નોની વિચારણા કરી શકાય છે. એક માર્ક્સની અંદર આવશે પેદાશ મિશ્રમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે. મોસ્ટ આઈએમપી, રંગ, રૂપ, આકાર, કદ, સ્વરૂપ, પેકિંગ, ગુણવત્તા વગેરેનો શું થાય છે? સમાવેશ. કિંમત. કિંમત બહુ મહત્વની છે.
અહીંયા વેચનારા બહુ બધા છે, તો એમાં શાખ નીતિ, વટાવ નીતિ, વેચાણ નીતિ, જથ્થાબંધ કે છૂટક વેચાણ, મધ્યસ્થીનું કમિશન, કિંમત વગેરેને કિંમતને અસર કરતા પરિબળ છે. એક માર્ક્સની અંદર ક્વેશ્ચન આ પણ બોર્ડમાં બહુ બધી વખત પૂછાણો છે. કિંમતને અસર કરતા પરિબળો ક્યાં ક્યાં છે, તો કિંમતમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે, તો આ બધું એમાં લખવાનું રહેશે. પછી છે વિતરણ. એટલે આને જો અહીં મેં તમને જે ફોર પી સમજાવ્યા ને, જેમાં આપણે જોયું હતું કિંમત આવી ગયું, પ્રોડક્ટ આવી ગઈ, આ પ્લેસ, પ્લેસને કહેવાય છે વિતરણ. રેડી? કે તમે ઉત્પાદિત વસ્તુના અંતિમ ગ્રાહક સુધી પહોંચાડવા માટે વિવિધ વિતરણના માર્ગનો વિચાર કે ઉપયોગ કરવામાં આવે છે, જેમાં તમે છૂટક વેપારી, એજન્ટ દ્વારા, વાહન વ્યવહાર દ્વારા પોતાની દુકાનમાં વેચાણ કરો છો. તો વિતરણ તમે કઈ રીતે કરશો, લોકો સુધી કેમ પહોંચશો, એ બાબતની ચર્ચા કરી છે. અભિવૃદ્ધિ બે માર્ક્સનો ક્વેશ્ચન બની શકે. અભિવૃદ્ધિ એટલે શું? વેચાણમાં વધારો કરવાનો પ્રયત્ન. વેચાણ વધારો કરવા તમે શું કરશો? તો કે જાહેરાત કરશો, પ્રસિદ્ધિ કરશો, વ્યક્તિગત વેચાણ કરશો, વેચાણ વૃદ્ધિ એટલે કે ડિસ્કાઉન્ટ ને આવું બધું તમે ટ્રાય કરશો, ટુર્નામેન્ટ રમાડશો ને લોકોની વચ્ચે હાઇલાઇટ થશો અને લોકોની વચ્ચે જશો, જાહેર સંપર્ક કરશો, એના દ્વારા અભિવૃદ્ધિ થઈ છે. વેચાણમાં શું થાય છે? વધારો. એટલે પૂછાય છે વેચાણ વૃદ્ધિ એટલે શું, તેમાં કોનો કોનો સમાવેશ થાય? તો વેચાણ વધારવાના પ્રયત્નો છે, જેમાં જાહેરાત, પ્રસિદ્ધિ, વ્યક્તિગત વેચાણ, વેચાણ વૃદ્ધિ વગેરેનો શું થાય છે? સમાવેશ થાય છે. બહુ ઇઝી ક્વેશ્ચન છે. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે જાણો છો બધા જ બેનિફિટ્સ તમને મળવાના છે. આઈએમપી બેચનું મૂલ્ય માત્ર સો રૂપિયા છે અને સરળતાથી તમે આઈએમપી બેચમાં જોઈન થઈ શકો છો. આયોજનની પ્રક્રિયા, આ સૌથી ગરમા ગરમ જવાબ સવાલ છે. આ પૂછવાના ચાન્સ મેક્સિમમ છે, એટલે હોટ એન્ડ શોર્ટ હું કહું છું આ ક્વેશ્ચનને. એની ચાવી છે હે આમાં વે વીચો ગોયો, હે આમાં વે વીચો ગોયો. પહેલો મુદ્દો છે હેતુ નિર્ધારણ. હેતુ નિર્ધારણ એટલે શું? તમે જે કાર્ય કરવા માંગો છો એના હેતુ સ્પષ્ટ કરવાની પ્રક્રિયાને કહેવાય છે હેતુ નિર્ધારણ. આયોજનની શરૂઆત ધ્યેય નક્કી કરવાથી થાય છે. તો હેતુઓની પસંદગી યોગ્ય રીતે કરવામાં આવી હોય તો જ આયોજન સંચાલકો માટે ઉપયોગી નીવડે છે. મતલબ તમે એસી ટકા લાવી શકો એમ છો, તો આયોજન એવું કરો કે જેથી તમે સરળતાથી એસી ટકા લાવી શકો. હવે તમારું હોજરી હોય સાઠ ટકાની અને મૂલ્ય મૂકી દે એસી ટકા, તો એ સફળતા ઘડીકમાં મળતી નથી. એટલે આ બાબતની ચર્ચા કરી છે હેતુ નિર્ધારણમાં. પછી આયોજનના આધાર સ્પષ્ટ કરવા. આયોજનના આધાર ક્યાં છે? બે માર્ક્સમાં, એક માર્ક્સમાં સવાલ આવે છે ઘણી વખત. આયોજનના આધાર ક્યાં ક્યાં છે? આયોજનના આધાર છે અનુમાન અને પૂર્વાનુમાન. આયોજનના આધાર છે અનુમાન અને પૂર્વાનુમાન.
એ શું છે? આયોજનના આધાર છે કે તમે કઈ રીતે કામ કરશો એના અનુમાન લગાવો, ભવિષ્યમાં કઈ રીતે કામ કરશો પૂર્વાનુમાન એ નક્કી કરો, જેના આધારે તમારા આધાર સ્પષ્ટ થશે તો કામ કરવામાં શું રહેશે? સરળતા. ચાલો, આધાર સ્પષ્ટ થઈ ગયા, હેતુ નક્કી થઈ ગયા કે આ આ પ્રમાણે કામ કરવાનું છે, તો હવે એકત્રીકરણ કરો અને વિશ્લેષણ કરો. શેનું? માહિતીનું. જે કામ કરો છો એના સો ટકા ડેટા ભેગો કરો, માહિતીનું એકત્રીકરણ કરો અને એનું શું કરો? વિશ્લેષણ, જેથી તમે સરળતાથી કામ કરી શકો. વૈકલ્પિક યોજના તૈયાર કરી. ઓપ્શન તમારી પાસે હોવા જોઈએ. જે યોજના તૈયાર કરો છો એમાં તમે ફેલ થાવ તો નવી યોજના આપણી પાસે હોવી જોઈએ, જેથી તમે સરળતાથી કામ કરી શકો. અને ઉદ્દેશો સિદ્ધ કરવામાં અનેક વિકલ્પો હોય છે, જેમાંથી શ્રેષ્ઠ વિકલ્પની આપણે પસંદગી કરવાની છે. ચલો, શ્રેષ્ઠ વિકલ્પ પસંદ થઈ ગયો છે, હવે એની પર વિચારણા કરશું. સફળતા નિષ્ફળતા બધું જ ચેક કરવાનું છે. સફળતા નિષ્ફળતા બધું જ ચેક થઈ જાય. આ યાદી તૈયાર કર્યા બાદ આ વિકલ્પો પર વિચારણા કરવામાં આવે છે. જે વિકલ્પમાં પ્રોબ્લેમ્સ છે એને થોડાક દૂર કરો, જે વિકલ્પમાં સફળતાના ચાન્સ વધારે છે એને નજીક લાવો. તો એ બૌદ્ધિક પ્રક્રિયા છે જેમાં વિચારણી વિચારણા કરવાની હોય છે, જેમાં ગાણિતિક અને આંકડાકીય માહિતી મહત્વની છે. ઉત્પાદન કરવું, ઉત્પાદનમાં કેટલું એક્સપેન્સ લાગશે, મશીનરીના ખર્ચા કેટલા છે, રોજગારી કેટલી આપવી પડશે, પગારના ધોરણો, આ બધું જોવું પડે. એટલે સારો વિકલ્પ પસંદ કરવાનો છે. ચોક્કસ યોજના સ્વીકારવી. આ જે વિકલ્પ હતા એમાંથી જે આપણા માટે ફાયદાકારક હોય એવો એક શ્રેષ્ઠ વિકલ્પ આપણે સ્વીકારી લેવાનો છે. ગૌણ યોજનાનું ઘડતર અને ચકાસણી. ગૌણ યોજનાનું ઘડતર એટલે શું? જે મૂળ યોજના છે એને સહાય યોજના બનાવવામાં આવે છે એને કહેવાય છે ગૌણ યોજના. મતલબ કે એક માર્ક્સની અંદર પૂછે, મૂળ યોજનાને અનુરૂપ મૂળ યોજનાને મદદરૂપ નીવડે તેવા પ્રકારના પ્રકલ્પો કે વિકલ્પો વિચારવામાં આવે શું કહેવાય છે? ગૌણ યોજના. સાદી અને સિમ્પલ ભાષામાં મૂળ યોજનાને સહાયરૂપ જે યોજના બનાવવામાં આવે છે એને કહેવાય છે ગૌણ યોજના. ગૌણ યોજનાનું કામ શું છે? આપણું મેઇન ફોકસ જે છે એમાં આપણે કામ કરવા માંગીએ છીએ. જે વધારાનું કામ છે એ આમાં આપણે ફોકસ કરવા માંગતા નથી, એટલે મેઇન ફોકસ કામ ઉપર રહીએ એટલા માટે આપણે વધારાના નાના મોટા ટાબક ટીબક કામમાં ધ્યાન નથી આપતા. એ નાના મોટા કામ માટે આપણે બીજી યોજનાને બીજાને જ કામ આપી દઈએ, એને કહેવાય છે ગૌણ યોજના. છેલ્લે યોજનાનું શું કરવાનું છે? મૂલ્યાંકન. ચલો, આખો મેન્યુફેસ્ટો તૈયાર થઈ ગયો છે, કઈ રીતે કામ કરવું છે બધું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે જોવાનું છે યોજનાનું મૂલ્યાંકન, કે આ જે આપણે પ્લાન કર્યો છે હજી પણ એમાં કોઈ એરર તો નથી ને, એરર એટલે કે વિચલન તો નથી ને, એ જોવાનું છે, સમજવાનું છે, જાણવાનું છે, જેથી આપણે છેલ્લે પણ ચેક કર્યા પછી પણ ભૂલ ન રહી જાય તો સરળતાથી શું કરી શકીએ છીએ? કામ કરી શકીએ છીએ. હવે અહીંયા છે ને ટ્વિસ્ટ છે, જો તમે આવો સવાલ આવવાના ચાન્સ બહુ ઓછા છે, રેર છે, પણ બની શકે. એટલે ટ્વિસ્ટ મૂક્યું છે, બે ક્વેશ્ચન આપ્યા છે પાંચ માર્ક્સમાં, બેના અઢી અઢી માર્ક્સ નક્કી થશે. આવું જો બની શકે બોર્ડમાં. એકમે અધિકારી વિકાસ કાર્યક્રમનું શા માટે આયોજન કરવું જોઈએ? અને બીજો ક્વેશ્ચન છે, એકમની સફળતાનો આધાર કર્મચારીની કાર્ય કરવાની શક્તિ અને વૃત્તિ પર રહેલો છે. હવે આવા સવાલ આવશે ને તો તમે અટવાઈ જશો. તો જો એની અંદર એકમે અધિકારી વિકાસ કાર્યક્રમો શા માટે આયોજન કરવું જોઈએ? એની અંદર એકમના ઉચ્ચ સંચાલકો અને વિભાગીય અધિકારીઓ જેઓ શારીરિક કાર્ય ઓછું કરે છે અને બૌદ્ધિક કાર્ય વધુ કરે છે, એ લોકોને ક્યાં કાર્ય આપવાના છે? વિકાસ. ઉચ્ચ સપાટી અને મધ્ય સપાટી કયું જ્ઞાન આપવામાં આવે છે? વિકાસલક્ષી. તેઓને વિશિષ્ટ તાલીમ આપવામાં આવે છે. તાલીમના હેતુઓની માનસિક ક્ષમતાને નીતિ વિષયક નિર્ણયો લેવાની ક્ષમતા વધારવાના શું થાય છે? પ્રયત્ન થાય છે. પછી અહીં કીધું છે, આ ઉપરાંત ટેકનિકલ તથા વ્યૂહરચનાઓનું ઘડતર આ બાબતમાં નિષ્ણાંત બને તે માટે તાલીમ આપવામાં આવે છે. તાલીમને આધુનિક સમયમાં અધિકારી વિકાસ તરીકે ઓળખવામાં આવે છે. આધુનિક સમયમાં તાલીમને કયા નામથી ઓળખવામાં આવે છે? અધિકારી વિકાસ, જેથી કર્મચારીઓનો વિકાસ થાય. ઔદ્યોગિક જગતમાં અનેક પરિવર્તનો આવી રહ્યા છે ત્યારે ઉચ્ચ અધિકારીઓમાં જરૂરી કૌશલ્યો વિકસે તેના માટે આ પ્રયત્ન થાય છે. એટલા માટે ઉચ્ચ સપાટીયા વિકાસનું કાર્ય થાય છે. આ સવાલના તમે સ્ક્રીનશોટ લઈ લેજો. સવાલ બહુ અટપટા બનાવેલા છે અને માહિતી અમે એટલે ભેગી કરીને આપી છે. આ રીતેનો જવાબ આવશે. બીજો ક્વેશ્ચન છે, એકમની સફળતાનો આધાર કર્મચારીની કામ કરવાની શક્તિ અને વૃત્તિ પર રહેલો છે, સમજાવો. જો પહેલા સંચાલકમાં માનવ તત્વને ખાસ મહત્વ આપવામાં આવતું ન હતું. માનવ તત્વ એટલે એના બુદ્ધિ, વિચાર, શ્રેષ્ઠતા એની. એકમમાં શ્રેષ્ઠ આયોજન કરવામાં આવ્યું હોય, વ્યવસ્થાની રચના કરેલી યોગ્ય રીતે કરવામાં આવી હોય, પરંતુ કર્મચારીની યોગ્ય પસંદગી થઈ ન હોય. તો સમજો, આયોજન બહુ સારું કર્યું, વ્યવસ્થા તંત્ર સારું તૈયાર કર્યું છે, દોરવણી સારી આપી છે, પણ તમારી પાસે સારા માણસો નથી, તો એ છે ને ખામી કહેવાય. અને આ ખામીનું ક્યારેય પરિવર્તન લઈ શકાતું નથી અને આ ખામીના કારણે સારી સફળતા પણ મળતી નથી. કારણ કે તમે બધું જ સારું તૈયાર કર્યું, આયોજનમાં ખૂબ સારો ખર્ચો કર્યો છે, વ્યવસ્થા એક સ્ટ્રક્ચર મસ્ત બનાવ્યું છે, પણ સારા માણસો નથી તો નિષ્ફળતા છે. આથી કહી શકાય છે કે એકમની સફળતાનો આધાર કર્મચારીની કામ કરવાની શક્તિ અને શેના પર રહેલો છે? વૃત્તિ પર રહેલો છે. વિદ્યાર્થી મિત્રો, અપડેટ માટે બીએના તમે આ ગ્રુપમાં જોડાઈ શકો છો. મોબાઈલ નંબર આપ્યો છે, જેથી તમને આઈએમપી ક્વેશ્ચન્સ છે, કોઈ પણ તમારા પ્રશ્નો છે એ સરળતાથી સોલ્વ કરી શકે અને સરળતાથી તમને માહિતી મળી શકે એમ છે. તો thank you so much વિદ્યાર્થી મિત્રો, ખૂબ સારું તમારું પરિણામ, આમ જ અમારી સાથે જોડાયેલા રહ્યો એવી અમે આશા રાખીએ છીએ.